કોમાજી બાર વાગવા આયા તો બાર બાર વાગી ગયા.
હા ભલે બાર વાગી ગયા.
હવે સાંજના કરું આ બાવળી એવું દેખાય મને ખરાબ દેખાય હોય, સાંજ ના કરવું પડશે.
હા વહી ચાલુ કર.
ના લાકડી બાકડી કમ્પ્લીટ બધી હળગાઈ રેડી જ છે બરોબર.
બોલો આપણો તો કરી આવેલો છે.
વાઈ બેસજો બરોબર, તમે પેલી સાઈડ બેસજો, હું આ સાઈડ બેસજો બરોબર.
હા એ હા
વસ્તુ થાય કે ચક્કુ ચક્કુ ચો ચક્કુ પેલા ચક્કુ લા ન કરે
અંદર અંદર
અંદર ના હોય એટલે તમારે મોય છે ચક્કુ જજે. એટલે હા વસ્તુ હું તો મૂક્યા વસ્તુ યાદ આ હા રસ્તામાં પડી હશે વસ્તુ, રસ્તામાં પડી જઈ હશે મને લાગે ઠેલી માર ફાટી રહેતી બરોબર.
ઓય ચોય મૂકી દી ને. હા ના હોય.
હા મન પેલા દોડતું દોડતું તમે હોય ઉભા રહો બરોબર.
હા લેતા આવો.
ચૌદસ આ તો મને ગાયો ગા ઘેર જવા દો. આ તો દાડો આમાં ખરાબ લાગે. હોય અલે તારી હું તો ભૂત જોઈ લે. મારે કાળુજી કેવું પડશે હવે હાલ જ. અલે કાળુજી તમે તો હેડ્યા.
છો હેડ્યા તમે?
હું હવે હાલ જ ભૂત ભૂત જોયો, ભૂત જન જન પેલું જન આવે ને હીરું જોયું.
હું તો ઓટો મારવા જાઉં ચોકણ.
અલે હવે હાલ આ તો કાળી ચૌદસ નો દાડો નહીં.
હોવા
હવે હાલ આટલો મને હોમું મળ્યું, હોમું હો પર પરછાઈ આખી દેખાય મને.
અરે ના હોય યાર. અરે તમે વ્યામ હશે યાર.
મને યાર તમે મને જૂઠો પાડો આખો પરછાઈ દેખાય, પરછાઈ ભૂતની પેલું પહેરેલો આટલા આટલા જ આટલા જ.
ચોકણ દેખાય ચોકણ. અરે આટલા કોઈ દેખાતું નહીં પણ.
પણ યાર તમે મારી વાત નહીં માનતા ને, તમે તાર એક દાડો તમને જોડો છે જોડો છે હવે તમને ખબર પડશે.
હા હા અરે અમાર અમાર કોઈ ના થાય યાર. તમે બીવાય બીવાય ખોટા કોમ ના બીવાશો તમે યાર.
એટલે તમારે તમારે કશું ના થાય, પણ હું હવે ભરચી જો ભરચી રાખું હા. આટલા ગળે જીવાઈ ગયો બો ગળાની શોગન
હા એ તમે પરછાઈ જોયા છે તમારી પોતાની.
પરછાઈ નહીં જોયું હકીકતમાં, હકીકતમાં આટલા
હા હકીકતમાં હોય જ નહીં એવું કોણ.
બસ તમારા ગળાની શોગન.
એ મને ગુલે મારે યાર મોડું થાય. હું જવું હો.
હા યાર તારે જો મારી વાત નહીં માનતા યાર તારે જો
હા હું જવું. હા હું જવું. હવે તમે ખોટા કામના વ્યાયામ કરશો
જવા દો તાણે યુવાને ફળ મળશે ને પછી યુવાન ખબર પડશે. મને તો જવા દો. આ
પણ મારા આરે કોક હોય જ ના યાર. અલ્યા વિકાજી સાચું કહેતા હતા મને કોક ભૂત તો જન્મ યાર. મને દોડો દે એટલે મને બીક લાગી યાર.
એટલે તો મારો ભાઈબંધ ચંદુડો છે જે લે, આજ તો દારૂ અંગાત પીવા જતા હતા અને અમે. લે આ તારી આ ચંદુડો તો આટલે દારૂ પીને ઊંઘ્યો લે. લે ચંદુડા, લે ચંદુડા, આટલું બધું ના પીવાય દારૂ. ઉભો થા લે, જીગરી ભાઈબંધ તોય તું આવી રીતે કરો.
પેલો ગીતો ભાઈ જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કે ઈરિયાને જરૂર પડી કદી તને ના કીધું.
હવે તો ચંદુડા તું સીધી દે હેડ, મને ખબર પણ હાથ મૂકી દે.
હીરા
આટલું બધું દારૂ પીવાતું હશે લે?
હીરા તું તો જતો રહેજો ભાઈ.
અલ્યા હું તો પેલી સાઈડ થી આવતો, હું એ દારૂ ફૂલ પીધેલો હતો.
આજ તો હું બહુ પી ગયો તો તાર મને
બે ગયા બે ગયા આટલા બે ગયા. હું ના હું ના બે ગયા બે ગયા.
હમ હીરા હું કહેતો હતો ખબર? આપડે પેલા ભેગા હોય ખબર કે આ ભૂંગળો બટેકો ખાવા આવતા યાર, કાળી ચૌદસ ને તારે ખબર?
ઓહો હા, કાંઈ સો દસ.
હા, છ જાય છે
હા હું હા પેલી સાઈડ થી આવતો, દારૂ પીવા ગયો તો.
તો તખન તો લે.
હા
નહીં રિયા, મને તો કોઈ ભૂત જેવું દેખાય યાર.
એટલે ચંદુડા કોઈ ના હોય, તું એ દારૂ પીધેલો, આવી રીતે નાટકો કરે.
અલ્યા ખાવાનું હાલો કે અલ્યા, ભૂખ લાગી છે મને. અમાર તો તો કોઈ નહીં, અમે તાર જેવા પૂછે મરીએ.
એટલે એ ચંદુ, તાર ભાઈ આટલે બે આવ્યો.
હા અરે રિયા તું યાર મને તો ખબર નહીં, કોક પાસે દેખાય યાર મને.
તું તું કના આગળ વાતો કરો? તો પેલા ઓકો સીધી રાખ તારી. ચંદુડા દારૂ પીનું આવા નાટક કરો.
અલા યાર હું ખોટું નહીં કહેતો યાર, ગળાની શોખ મને કોક દેખાય છે પાછળ.
અરે કશું નહીં પાછળ,
લે યાર
પાછળ કશું નહીં, મને તો કોઈ નહીં દેખાવતો.
અરે અમારે તો કોઈ નહીં ગોમમાં જા, પેલા સાધના કરવા આવ્યા છે, કોક ખાવા મળશે. અમે તો બે ઈ ઉકા ટાટ પડી ગયા ભૂસે.
અલ્યા ચંદુડા કના અંગાત વાત કરે પેલી સાઈડ ફોન મોન ના.
અરે યાર હું પાસે કોક દેખાય યાર, યાર માર માર ના કર પેલા ભાઈબંધને.
અરે મસ્તી બહુ થઈ ગઈ, ખાવાનું હાલો મને ખાવાનું.
એટલે બંધ થા ન.
આ મારે
હા લે
એ મૂકવા આવી ગયું આટલું આગું. હા, મને તો બીક લાગે. ગોમાજી બે બે કઈ કા બે
હા આ ચક્કુ લાવે બરોબર.
પેલા મારજો બરોબર, તમે અંદર રહેજો બરોબર.
એ
એ ભગવાન મારા એ મા મુર્ગી તું અમારા સાધનામાં સાથ આલજે બરોબર.
હા
ચપ્પલ બહાર કાઢો, ચપ્પલ બહાર કાઢો કાઢો. બહુ તારો ફોન કર્યો પર બેસો બેસો. માચીસ છો જી, માચીસ કાઢો, માચીસ કાઢો.
માફી સંદેશ સહી
પેલા લાકડી ઉપર કરો.
હા માટે નહીં પીના મને.
અરે માચીસ કાઢો. આ ચોકડી મારી ગોમાજી હોમાંથી બહાર ના જતા ને ભૂત આવશે આપણે મારશે ને એવો ભગાશે ને તમે ખબર ના કહી દઉં.
હા એ હા હા
તમે મારા અંગાત પહેલી પહેલી ફેર આયા હો.
એ સાચી વાત. હો.
સમજી ગયો. આ મૂકો બાજુ, મૂકો બાજુ, મૂકો. આ કંકુન ડબ્બી ઉપર મૂકો.
હા ના
બોલો લેબુ લાયા ને બે તો જ્યાં. અને આળા છોડી પેલા કાળિયા કાળિયા બલ્લુ ની મૂક, એને સાધના કરી લઈ જઈશું, પૈણી જાય વહેલું બરોબર. પેલા લેબુ કાપી નાખો. એ માં મૂકી તું અમાર લેબુ ચો લાયો તમે?
તમે લઈને આયા હો.
આ મૂકો, આ લેબુ મૂકો લો તમે લેબુ. હમ મને ક્યાં લેબુ? એ માં મૂકી માં તું આગળ રહેજે માં મૂકી.
ગોમાજી હવે ચી સાઈડ નો તમને ખબર પડતી
આ બાજુ એક આ બાજુ હો.
ઉતાર એવી થાય ને ગોમાજી. એ માં મોગી, એ માં મોગી, તમે આગળ રહેજો.
હા.
કંકુ ડબી લાખો પેલા ફૂલા ફૂલા. એ માં મોગી, તું આગળ રહેજે માં, તું આગળ રહેજે માં. માં તું અમારા સાધનામાં અમારા માં દેવોને ફૂલ પાવરફુલ કરજે માં. હા તમે આગળ રહેજો. કંકુ ડબી લાખ
હા.
હું ગોમાજી સાધનો કરો. એ માં મોગી, માં તમે આગળ રહેજો માં. માં ભૂલ ચૂક માફ કરજો માં, તમે પોટ ડગલા આગળ રહેજો માં. આ સાધના કરીએ એમાં અમારું કોમ કરજો તમે.
હા, એ સાચી વાત.
ને ભૂત આઈને આ વસ્તુ લાય એ ખાજો ભૂત તમે તાર.
હા, હા જ લે.
આ તમારા ઓલે જ લાયા ભૂતો.
હા.
લાવ એક તો.
એટલે ચંદુડા
લે ઈ યા.
લે સીધી તો યાદ ના તું મારા તો હશે યાદ લે.
અરે ચંદુડા, આ ભુવાઓ સાધના
હા ગોમાજી,
હા
સાધવા
ઓ ગોમાજી,
લે હો લે લે મીઠાઈ આ તો હારી આવી હશે લે.
મીઠાઈ લાયો છે. લે આ તો મજા આવી ગયો હેડો.
હા હા મજા આવી યાદ યાદ યાદ.
હે હે ભૂતનો તો આપણે ખાવાનું
એ માં મોગી, ઓ ભૂત આઈને હવે એમ
આપણે ભૂત સમજી લે.
ઓમ નમઃ શિવાય.
ખતરનાક ભૂત આયા લાગે ગોમાજી.
હા હો,
આ કુંડાળમાંથી બહાર ના જતા ગોમાજી,
તો આપણે ભૂત સમજી લે. આ
એ સાચી વાત.
ને ભૂત એવો મારશે ને આપણા.
તો ગોડા લે.
પડી ગઈ પડી.
ગોમાજી મને લાગે ખરાબ ભૂત આયા લાગે.
હા
એ પડું દડું તૂટ્યું
હા, ભલે કે
લે ચંદુડા આ તો જબર લે પડી.
મીઠાઈ મીઠાઈ ખાશે લગભગ તો.
અરે માતાજી ખાવાની આ તો ઘેર ખાવાનું જે ખાવાનું કોઈ નતું, પણ ભૂખો રોટલો નતો.
ચંદુડા હા ખાવા ખાવા તમારા માટે જ લાયા. લે માર ઘેર તો છેલ્લો નહીં હતો ખાવાનો.
શાંતિ ખાવ ભૂતો, શાંતિ ખાવ ભૂતો, તમારા ઓલે જ લાયા બધું.
એ ગયા.
હા લે મીઠાઈ મીઠાઈ કોણ મીઠાઈ કોણ મીઠાઈ કોણ?
આ બીજું થાય. એ આ તો કાદી કચરાઈ ગયા.
લે.
મારું ખાવાનું ખાઈ ગયા.
એ જે તું ખા બીજું.
આ, આ,
આ તો બે આયા આયા.
આ.
અરે દાવડે, અરે દાવડે, તમે અમારા સાધા બગાડ.
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી.
મારો વાઘ આયો, વાઘ આયો.